ધરોઈ ડેમમાંથી સુડતાલીસ હજાર આઠસો છત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ઉત્તર ગુજરાતની જીવાદોરી સમાન ગણાતા ધરોઈ ડેમની વાત કરવામાં આવે તો ધરોઈ ડેમમાં પાણીની આવક અગિયાર હજાર ચારસો ક્યુસેક નોંધાઈ છે, જ્યારે ધરોઈ ડેમના છ ગેટ છ ફૂટ ખોલવામાં આવ્યા છે, જેમાં છ ગેટ ખોલી સુડતાલીસ હજાર આઠસો છત્રીસ ક્યુસેક પાણી સાબરમતી નદીમાં છોડવામાં આવ્યું છે. ધરોઈ ડેમની કુલ સપાટી છસો બાવીસ ફૂટ છે, જ્યારે ધરોઈ ડેમની હાલની સપાટી છસો સત્તર પોઈન્ટ નવ્વાણું ફૂટે પહોંચી છે. રૂલ લેવલ જાળવી રાખવા સાબરમતી નદીમાં પાણી છોડવામાં આવ્યું છે. સાબરમતી નદી ફરી બે કાંઠે વહેતી થઈ છે અને સાબરમતી નદીમાં નાહવા કે જોવા ન જવા તંત્ર દ્વારા પણ અપીલ કરવામાં આવી રહી છે. અને હાલમાં ધરોઈ ડેમમાંથી સાબરમતી નદીમાં સુડતાલીસ હજાર આઠસો છત્રીસ ક્યુસેક પાણી છોડવામાં આવી રહ્યું છે. Bureau report, Rashtra Vichar Gujarati News. અહેવાલ મનોજ સીબી ઠાકોર, ધરોઈ ડેમ.